સૌથી પહેલા વાત રાજકોટની, જ્યાં મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી છે. લોકસભાની ચૂંટણી પહેલા રાજકોટ મહાનગરપાલિકાની આ સામાન્ય સભા જે તોફાની બનવાના એંધાણ દેખાઈ રહ્યા છે. કોંગ્રેસના બે નગરસેવક વશરામ સાગઠિયા અને કોમલ ભરાઈને બોર્ડમાં બેસવા દેવાશે કે નહીં તેને લઈને હાલમાં અસમંજસની સ્થિતિ જોવા મળી રહી છે. વશરામ સાગઠિયા હાલમાં ત્યાં પહોંચ્યા છે, દ્રશ્યોમાં જોઈ શકાય છે. હાઈકોર્ટે બંનેને પુનઃ નગરસેવક પદે સ્થાપિત કરવા જ્યારે હુકમ કરેલો છે ત્યારે મહાનગરપાલિકાના પ્રશાસકો હજુ વિકાસ કમિશનરના હુકમની રાહ જોઈ રહ્યા છે અને બોર્ડમાં બેસવા મુદ્દે ઘર્ષણ સર્જાવાની પૂરેપૂરી સ્થિતિ. વશરામ ભાઈ હાલમાં ત્યાં પહોંચી ચૂક્યા છે. મહાનગરપાલિકા કચેરીમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયેલો અત્યારે જોવા મળી રહ્યો છે. રાજકોટ મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી રહી છે. કોંગ્રેસના બે નગરસેવક વશરામ સાગઠિયા અને કોમલ ભરાઈને બોર્ડમાં બેસવા દેવાશે કે નહીં તેને લઈને ચર્ચાઓનું બજાર અત્યારે ગરમ જોવા મળી રહ્યું છે, કારણ કે જ્યારે કોર્ટે આદેશ આપી દીધેલો છે નગરસેવક પદે સ્થાપિત કરવા માટે, હાઈકોર્ટે બંનેને પુનઃ આદેશ આપેલો છે, ત્યારે મહાનગરપાલિકાના પ્રશાસકો હજુ કમિશનરના વિકાસ કમિશનરના હુકમની રાહ જોઈ રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે એ રીતે હાલમાં વશરામ સાગઠિયા ત્યાં પહોંચી ચૂક્યા છે અને સીડી ચડતા પણ નજરે આવી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાની સામાન્ય સભામાં હાજરી આપવા માટે તેઓ પહોંચી ચૂક્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. બોર્ડમાં બેસવા મુદ્દે ઘર્ષણ સર્જાય છે કે પછી શાંતિપૂર્વક રીતે મહાનગરપાલિકાની સામાન્ય સભા ચાલે છે એ જોવાનું રહેશે. દ્રશ્યો અમે આપને સીધા લાઈવ દર્શાવી રહ્યા છીએ. રાજકોટ મહાનગરપાલિકાની સામાન્ય સભા જે થોડી જ વારમાં શરૂ થવા જઈ રહી છે અને તેને લઈને પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. કોંગ્રેસના બે નગરસેવક છે વશરામ સાગઠિયા, કોમલ ભરાઈ, બંને હાલમાં ત્યાં પહોંચી ચૂક્યા છે. પુનઃ નગરસેવક પદે સ્થાપિત કરવા માટે હાઈકોર્ટે હુકમ કરેલો છે. હાલમાં તેઓ ચેમ્બરમાં પણ જતા દેખાઈ રહ્યા છે. મહાનગરપાલિકાના પ્રશાસન વાહકો હજુ વિકાસ કમિશનરના હુકમની રાહ જોઈને બેઠા છે. વશરામ સાગઠિયા અને કોમલ ભરાઈ હાલમાં ત્યાં પહોંચ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, મહાનગરપાલિકાની સામાન્ય સભા અને આ બંને નેતાઓના પુનઃસ્થાપન, શું જાણકારી મળી રહી છે?
ચોક્કસથી વસરામભાઈ સાગઠિયા અત્યારે સેક્રેટરીને મળવા માટે પહોંચ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. સઘન સુરક્ષા વ્યવસ્થા પણ મહાનગરપાલિકા કચેરી ખાતે ગોઠવી દેવામાં આવી છે. તેમને જે ઓર્ડર આપવામાં આવી રહ્યો છે સેક્રેટરીને, અને અત્યારે વસરામ સાગઠિયા છે તે ઓર્ડરને લઈને જે સેક્રેટરીને બતાવી રહ્યા છે. મહાનગરપાલિકાની અંદર તેઓ હાજર રહી શકે કે કેમ તે બાબતે ઓર્ડર જે છેલ્લા ચાર દિવસથી તેઓ જે કાયદાકીય લડત કરવા માટે ગયા હતા. આપણે શક્ય બને તો વસરામભાઈ સાથે, વસરામભાઈ શું આખી હકીકત છે, તમે શું રજૂ જે રજૂઆત કરવાના હોય કરો.
આપે મને કીધું શહેરી વિકાસમાં અમે પત્ર લખ્યો છે.
હાજી.
શહેરી વિકાસનો પત્ર તમને ખબર છે, સરકારમાં પત્ર જાય ત્યાર પછી ઇનવર્ડ થાય આઠ દિવસ પછી. કેટલા દિવસ પછી? આઠ દિવસ પછી. જે તમારો પત્રની તમે ચર્ચા કરી હતી ત્યાં
હમ
મિસ્ટર કેવા ભાઈ સાથે વાત કરી, સેક્શન ઓફિસર
કડિયા, હા, કડિયા સાહેબ.
કડિયા સાહેબ સાથે આપ વાત કરી હતી. કડિયા સાહેબે આપને શું કીધેલું?
કડિયા સાહેબે કીધું કે હું ઉપર અગ્ર સચિવ સુધી, સચિવ સુધી નિર્ણય માટે પ્રકરણ મૂકીશ, બરોબર છે, અને પછી નામોદિત અધિકારી તરફ અમે પ્રકરણ મોકલશું. હવે નામોદિત અધિકારી આ પત્ર મોકલીને શહેરી વિકાસે મોકલ્યું છે. શહેરી વિકાસમાં નામોદિત અધિકારીએ બહુ ક્લિયર લખ્યું છે કે આ ઓર્ડર હાઈકોર્ટે રદ કર્યો છે, પણ હવે મ્યુનિસિપલ કોર્પોરેશનની જનરલ બેઠકમાં હાજરીની બાબત હોય, આ વિભાગને સંબંધિત કાર્યક્ષેત્રની બાબત હોય, રજૂઆત કરો તો એમણે અગ્ર સચિવને લખ્યું છે. અગ્ર સચિવ તરફથી હજી અમને અહીંયા માર્ગદર્શન કે સૂચના થઈ આવેલ નથી.
તમારે તમે કોને પત્ર લખ્યો છે અને તમે કોને લખી શકો? કાયદેસર કોને લખ્યો? મને અમને ડિસ્કોલિફાઈડ કોને કર્યા હતા?
સેક્શન ઓફિસર,
તમારો ઓર્ડર જો, ડિસ્કોલિફાઈડ કોને કર્યા હતા?
હા, ડિસ્કોલિફાય, હા, એમણે
મિસ્ટર રાવળ, જે નિર્દેશક અધિકારી છે, જેને સ્પેશિયલ પક્ષાંતર ધારામાં સરકારે નિયુક્ત કરેલા છે, મેજિસ્ટ્રેટ કહેવામાં આવે છે.
એમને શહેરી એમને શહેરી વિકાસને પત્ર લખીને શહેરી વિકાસને કાર્યવાહી કરવા માટે જાણ કરી છે.
મને મને કોપી આપી, તમે વાંચ્યું નથી લાગતું, તમે વાંચ્યું નથી લાગતું.
હજી ના ના આર્યું ના વાંચ્યું, આર્યું છે.
આ કોપી હું રૂબરૂ લઈને આવ્યો, મને રૂબરૂ આપી છે.
આ આ આ છેલ્લી ત્રણ લીટી પણ બહુ ક્લિયર છે વસરામભાઈ.
આ ઓરિજિનલ કોપી છે.
છેલ્લી છે એટલે શહેરી વિકાસ વિભાગ જે છે, શહેરી વિકાસ વિભાગને જરૂરી કાર્યવાહી કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરેલ છે નામોદિત અધિકારીએ.
એ તો તમારા કોર્પોરેશનની જવાબદારી છે, શું કરો એ. હવે એને કેવું લખ્યું, મેં એમાં લખ્યું છે, એ તમને બતાવું.
શહેરી વિકાસ વિભાગ તરફથી હજી કોઈ સૂચના થઈ આવેલ નથી.
આ એ તમારે શહેરી વિકાસ, આ કોણ છે? આ શહેરી વિકાસ છે કે આ કોણ છે?
એ નામોદિત અધિકારી છે.
પેલા તો શહેરી વિકાસને કાંઈ કરવાનું નથી. તમે આપણા શહેરી વિકાસના અગ્ર સચિવને રૂબરૂ મળ્યો છું. અગ્ર સચિવ વસરામભાઈ, અમારું કોઈ રોલ ન હોય, અમે રિજેક્ટ નથી, અમે અમને ગેરલાયક નથી ઠેરવા.
નામોદિત નામોદિત અધિકારીએ શહેરી વિકાસને લખ્યું છે કે આપની કક્ષાએથી યોગ્ય કાર્યવાહી. એટલે હવે શહેરી વિકાસ તરફથી નહીં છે છે ના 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 બહુ ક્લિયર.
અરે એ શેના માટે શેના માટે બોર્ડને તમે વાંચો, તમને વાંચતા ન આવડતું, તમે બોર્ડમાં બેસવા માટેની કાર્યવાહી છે, તમે એ વાંચો.
હા, એના માટે
અને આના માટે તમે આમાં શું લખ્યું છે? આ હુકમ બરાબર ડેઝિગ્નેટેડ ઓથોરિટી, એક મિનિટ, એક ડેઝિગ્નેટેડ ઓથોરિટી કરેલા ડિસ્કોલિફાઈડ નો હુકમ.
એ હુકમ રદ કર્યો છે, પણ શહેરી વિકાસ પણ એમણે, હા હા હુકમ, હા હા હુકમની અમલવારી અટકાવેલ છે, બરોબર છે.
આ શું લખ્યું છે? આ શું લખ્યું છે? બરાબર.
હવે
એ મુજબ શું થાય? તે મુજબ કરેલ જેથી પક્ષાંતર ધારા હેઠળ નો હુકમ હવે અમલ કરવાનો રહેતો નથી.
પક્ષાંતર ધારા, હમ
આ આ આટલીથી વધારે સ્પષ્ટ શું લખે એટલું મને સમજાવો.
બરોબર છે, બરોબર છે. પણ હવે શહેરી વિકાસ અમને સૂચના આપશે ને. આ દિલીપ રાવલ નામોદિત અધિકારી
તમે હજી તમને કહ્યું શહેરી વિકાસ તમને સૂચના આપશે નહીં, નહીં ને નહીં, એનામાં કોઈ પ્રકરણ આવતું નથી.
શહેરી
એક મિનિટ તમારા અગ્ર સચિવ સાથે વાત કરો, નહીતર હું વાત કરું.
ના શહેરી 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 વિકાસ સચિવ જે છે,
તમે તમારા અગ્ર સચિવ સાથે વાત કરો અથવા હું વાત કરું.
શહેરી વિકાસ સચિવ છે, શહેરી વિકાસ સચિવ જે છે એમના તરફથી એમને સૂચના થઈ આવે ત્યારબાદ તમને પ્રવેશ મળશે.
આ તમારા અગ્ર સચિવ
તમે જે વ્યક્તિને કોલ કરો છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે. તમે રાહ જોઈ શકો છો અથવા થોડા ક્ષણો પછી કોલ કરી શકો છો. आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें। The person you have called is speaking to someone else.
અને ત્યાં પણ ઇન્વર્ટ થઈ ગયો.
You can
શહેરી સચિવના આ
એટલે શહેરી વિકાસ અમને
again later.
સચિવના થઈ ગયું, અગ્ર સચિવના
તમે
એટલે ત્યાં
છે.
જે વ્યક્તિ તમે જે વ્યક્તિને
ત્યાંથી સૂચના થઈ આવશે
આ તમારા ડેઝિગ્નેશન
કોલ કરી રહ્યા છો
શહેરી
ઓથોરિટી
તે જવાબ
વિકાસમાંથી.
રજીસ્ટ્રેશન થઈ ગયું અને આ એના હુકમ.
આપી રહ્યા નથી. કૃપા કરી
આ એ
હવે છતાંય તમારે ન થતું હોય તમારો વિષય છે, મને એમાં કોઈ વાંધો નથી.
પ્રયત્ન કરો. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं।
એમાં એવું છે, શહેરી વિકાસ વિભાગ તરફથી અમને આ પત્ર વંચાણે લઈને સૂચના થઈ આવશે. એ સૂચના થઈ આવે એ મુજબ અમલવારી કરશું અમે.
તમે તમારા સેક્શન ઓફિસરને જે ફોન કરો એનું કરો.
ના, એ તો મારે વાત થઈ ને, એ લોકો પત્ર લખશે ને અમને. આ જે છે એના અનુસંધાને પત્ર
તમે જો પત્રનું ભૂલી જાઓ, પત્ર તમારા બાર વર્ષે આવે. સરકાર છે, સરકાર ક્યારે પત્ર જવાબ લખાઈનો કોઈ અર્થ નથી.
પત્ર અથવા ઈમેલ, ના ના પત્ર અથવા ઈમેલ થઈને આવશે.
આમાં હું અત્યારે લાવ્યો ખોટો, તમે મને કહો કે આ પત્ર ખોટો છે, આ આ ઓરિજિનલ સહી વાળો પત્ર રહ્યો એ આ મિસ્ટર દિલીપ રાવલ નો ખોટો છે, તમે મને કહો એટલે હું વ્યુ જાઉં, મારે કાંઈ વાંધો નથી, મને કોઈ વાંધો નથી, મારે વ્યુ જવું છે.
આર્યો આ આ છે ને આર્યો આ ના એ ના પત્ર ના પત્ર સાચો છે. પત્ર
પણ ખાલી આ તમે કહી દો કે આ ખોટો પત્ર, મારે શું ને તમારી જોડે જડ કરવી જોઈએ?
ના ના પત્ર સાચો છે. પત્ર શહેરી વિકાસમાં ઇન્વર્ટ થયું એ પણ તમે મને બતાવ્યો, પણ શહેરી વિકાસ વિભાગ તરફથી અમને સૂચના થઈ આવે.
તમને હજી તમે સમજો, આ આ આ શું છે? શહેરી વિકાસનો હુકમ નથી આ શહેર જે જે તમે સમજો પેલા.
ના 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 આ નામોદિત અધિકારી છે શહેરી વિકાસ વિભાગ.
અરે નામોદી શેમાં આવે?
આ નામોદિત શહેરી વિકાસ જૂના સચિવાલય છે.
જો એને શું લખ્યું તમને વાંચતા ન આવડતું હોય તો સાંભળો. એને ચોખ્ખું લખ્યું છે, અમને જે સુનાવણી માટે નામોદિત અધિકારી તરીકે વિવાદની અરજી, અરજી નંબર પાંચ અને અરજી નંબર ચાર, ભાનુબેન સોરાણીએ રાજકોટ મહાનગરપાલિકામાં અરજી કરી હતી, પાંચ બે ગ્રાહ્ય રાખી અને પક્ષાંતર ધારાના સ્થાનિક સત્તામંડળના સભ્યોને ગેરલાયક ઠરાવવાની જોગવાઈ અધિનિયમ છ્યાસી મુજબ બનાવવામાં આવેલ સત્યાસી મુજબ આઠની જોગવાઈ અનુસાર વશરામભાઈ સાગઠિયા પક્ષાંતર ધારા હેઠળ ત્રણ એક મુજબ એમને ડિસ્કોલિફાય ગેરલાયક ઠરાવવાનો હુકમ કર્યો.
ના ના ખ્યાલ જ છે મને, મને આખી મેટર ખ્યાલ છે જ. મને ના ખ્યાલ છે મને.
આ એને પોતાનો હુકમ છે.
હા એના એ હા હા
એક મિનિટ સાંભળો સાહેબ, આ એને પોતાનો પાવર આપેલો છે સરકારે, એના માટે સ્પેશિયલ નિયુક્ત થયેલા છે સરકારે આને નામોદિષ્ટ બનાવીને.
હમ
અને એ શહેરી વિકાસ નથી તો શું છે? આ શહેરી વિકાસનો સિક્કો નથી તો શું છે?
એ નામોદિત અધિકારી એ નામોદિત અધિકારીએ હવે એમણે પત્ર લખ્યો છે ઉપસચિવને, એમણે ઉપસચિવ અગ્ર સચિવને પત્ર લખ્યો છે અને અગ્ર સચિવને એમણે તમારી કક્ષાએથી જરૂરી કાર્યવાહી, એટલે ત્યાંથી અમને ઈમેલ કે જે કંઈ સૂચના આવશે એ મુજબ અમે કાર્યવાહી કરશું.
અને એક હવે તમને એ કહું, નામોદિત અધિકારીએ કોને લખ્યો?
આપણે માર્ગદર્શન માગેલું જ છે ને ચાર પાંચ દી પહેલા, પાંચ દિવસ પહેલા, પાંચ દિવસ પહેલા.
તમારું લાવો તો કાગળ, તમે કોને લખ્યો મને કાગળ આપો. તમે કાગળ આપો એ લાવો. તમે કાગળ કોને લખ્યો મને કાગળ આપો. તમે કાગળ લખ્યો મને આપો કાગળ. તમે કાગળ કોને લખ્યો આપો ને.
આપો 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 કોપી આપો ને.
પણ
કૌશિક, ઓલું સેક્શન ઓફિસરને પત્ર લખ્યું લાવતો શહેરી વિકાસ.
આ સેક્શન ઓફિસરના ગુરુ છે, આ સેક્શન ઓફિસરથી નાના છે, આ અધિકારી સેક્શન અને સેક્શન ઓફિસર ના કરવાનું છે, સેક્શન ઓફિસરને કરવાનું છે એમ પૂછું છું.
આમાં છે સ્કેન કોપી. નહીં નહીં, સેક્શન નહીં નહીં, આ નામોદિત અધિકારી છે. હવે સેક્શન ઓફિસરનો પત્ર લખ્યો સ્કેન કરી લાવતો.
સેક્શન ઓફિસર ના કામ, સેક્શન ઓફિસર એમ મારે કરવાનું તો મારે મારું રાજીનામું આપી દો અત્યારે, બેઠો બેઠો આપી દો, બેઠો બેઠો આપી દો. બાકી વાતો નહીં, ખોટી વાતો કઈ તમે ભરમાવાની વાતો કરો માં.
સેક્શન ઓફિસર ના, મારી કક્ષાએ તો હું સેક્શન ઓફિસરને જ લખી શકું ને.
બોર્ડમાં તમને એમ ખબર છે તો જે થવાનું છે થશે જ તે. બોર્ડમાં તમને એમ છે કે આ બધું ખુલ્લું કરશે અમારું, તમારી ભડવાઈ બધી ખુલ્લી થઈ તમને એટલે નથી કરો છો.
સેક્શન ઓફિસર જે છે એને જ હું લખી શકું પત્ર નિવેદન. ના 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 ના, એવો કોઈ પ્રશ્ન જ નથી. આ એમણે અગ્ર સચિવને પત્ર લખ્યો છે, એના અનુસંધાને અગ્ર સચિવ તરફથી અમે સૂચના.
અરે એ તમે વાંચો, એ શેના માટે લખ્યો એ તો તમે વાંચો.
હા એટલે
એને એવું લખ્યું કે તમારે આ બાબતમાં જવા દેવા જનરલ બોર્ડનો મારો વિષય નથી એવું લખ્યું છે.
હા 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 પણ એટલે જ આપની કક્ષાએથી કાર્યવાહી.
સાહેબ શું લખ્યું? ઉપરોક્ત બાબતે ગુજરાત મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટની સંબંધિત જોગવાઈઓ સંદર્ભમાં જે બાબત શહેરી વિકાસ શહેરી ગૃહ નિર્માણ વિભાગને લગતી છે, સાંભળજો, તે અત્રે ડેઝિગ્નેટેડ ઓથોરિટીના કાર્યક્ષેત્રના સંબંધિત જનરલ બોર્ડમાં મિટિંગ બાબતની નથી.
હા હા
એટલે મારી મિટિંગમાં બાબતની નથી, બાકી ડિસ્કોલિફાઈડ છે એ કેન્સલ થઈ ગયું.
હમ
વશરામભાઈ સાગઠિયા અત્રે કચેરી રજૂ કર્યો અગ્ર સચિવ શહેરી વિકાસના ગૃહ નિર્માણ વિભાગને ઉદ્દેશીને ચાર તારીખ મેં પત્ર લખ્યો હતો. આ ચાર તારીખનો પત્ર મારો
લખ્યો આ રહ્યો, મેં પેલી તારીખે માર્ગદર્શન માગેલું છે.
એક એક મેં ચાર તારીખનો અગ્ર સચિવનો પત્ર લખ્યો. ચાર તારીખનો અગ્ર સચિવનો પત્ર એ બોલો મેં આપ્યો એને ચાર તારીખે. શું લખ્યું મેં એમાં?
હા, પણ તમે ચોથી તારીખે માગ્યો ને.
એક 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 minute, special civil court number ઓગણપચાસ અન્વયે કોઈ સોળ બે.
રાજકોટ મહાનગરપાલિકામાં સત્યના પારખા વશરામ સાગઠિયાએ જે સવાલો ઉઠાવ્યા, અધિકારીને પણ પરસેવો વળી ગયો અને જવાબ આપવામાં ગલ્લા તલ્લા થઈ રહ્યા છે.